હા, જો ધ્યાનથી કે સૌથી પહેલા તો અહીંયા લખું છું કે ભાઈ જે બાઉલીનું સૂત્ર કે મૂળ સૂત્ર, ઓરિજિનલ સૂત્ર, તો બાઉલીનું જે ઓરિજિનલ સૂત્ર જે છે આપણે અહીંયા લખ્યું હતું, હા, કે જે જે બરાબર Q three minus M minus M minus Q one કૌંસ પૂરો અને એને ભાગ્યા, આજે કહેવાય ને આને ભાગ્યા, તો આને ભાગ્યા અને નીચે ભાગ્યા કરીએ આપણે. આ મૌલિક ક્યાંથી અહીંયા આવેલા ભાઈ? ભાગ્યા ક્યુ થ્રી માઇનસ એમ કૌંસ પૂરો વત્તા કૌંસમાં એમ માઇનસ ક્યુ વન કૌંસ પૂરો. ઓકે, આ રીતે. હવે વસ્તુ ધ્યાનથી જો, આ બાઉલીનું મૂળભૂત સૂત્ર છે. હવે આની અંદર જો ક્યુ થ્રી માઇનસ એમ નો જવાબ કેટલો છે મને કહો. ક્યુ થ્રી માઇનસ એમ નો જવાબ તમે કેટલો લખશો? જો ક્યુ થ્રી માઇનસ એમ નો જવાબ છે two M minus Q one. આની વાત કરું છું, ક્યુ થ્રી માઇનસ એમ નો જવાબ શું છે? ક્યુ થ્રી માઇનસ એમ નો જવાબ છે two in bracket M minus Q one. આ એનો જવાબ છે, બરોબર? Two in bracket M minus Q one. હવે વાત કરીએ કે two M minus Q one અહીંયા મૂકી દઈએ છીએ આપણે, કે જો અહીંયા કિંમત મૂકું છું જે બરાબર ક્યુ થ્રી માઇનસ એમ ની જગ્યાએ શું મૂકવાનું છે? Two M minus Q one. બરાબર શું મૂકવાનું છે? આ ટુ એમ માઇનસ કૌંસ પૂરો અને આ માઇનસ કૌંસમાં એમ માઇનસ ક્યુ વન. જો એમ માઇનસ ક્યુ વનમાં મેં કોઈ ફેરફાર નથી કર્યો, ફક્ત ક્યુ થ્રી માઇનસ એમ ની જગ્યાએ એનો જવાબ લખ્યો છે મેં. ઓકે, હવે નીચે આ છેદમાં, તો છેદમાં શું કરીશું વિદ્યાર્થી મિત્રો? છેદમાં પણ આપણે એ જ કિંમત મૂકીશું ને, કે છેદમાં પણ આ two in bracket M minus Q one કૌંસ પૂરો માઇનસ કૌંસમાં એ સોરી પ્લસ, અહીંયા પ્લસ છે ને છેદમાં, તો પ્લસ કૌંસમાં એમ માઇનસ ક્યુ વન ઓકે, આ રીતે. ઓકે, તો ધ્યાનથી તમે જુઓ, ક્યુ થ્રી માઇનસ એમ ની જગ્યાએ મેં એની કિંમત મૂકી દીધી જે પ્રશ્નમાં આપી છે. હવે સાહેબ, એમ માઇનસ ક્યુ વન આપણે કોમન લેવો તો લઈ શકીએ છીએ, કારણ કે બંનેમાં એમ માઇનસ ક્યુ વન આવે છે. તો જો હું હવે m minus Q one common લઉં છું, જે બરાબર m minus Q one. Okay, m minus Q one લઈએ આપણે તો બોલો અહીંયા શું વધે ખબર છે? બે વધે. ત્યાંથી જો two m minus Q one છે, ટુ એમ માઇનસ ક્યુ વન માંથી એમ માઇનસ ક્યુ વન બાર કોમન લઈ લીધા તો વધ્યા શું અહીંયા? બે માઇનસ અહીંયા શું વધે બોલો? એક વધે.
એક.
હા, કઈ ખબર પડી આમે શું કર્યું? M minus Q one common લીધા, એ કોમન લેવાથી એ બહાર ગયા તો ત્યાં બે વધ્યા અને અહીંયા કઈ ના હોય એટલે એક વધ્યું કહેવાય. હવે નીચે ભાગાકારમાં પણ આ જ વસ્તુ થશે. જુઓ, ભાગાકારમાં પણ જે વસ્તુ થશે એ આ જ થશે. ભલે વાર લાગે પણ તમે આ સરસ સમજી શકશો એટલા માટે આ રીતે મારે કરાવવું જરૂરી છે. ભાગાકારમાં પણ એ જ m minus Q one common લઈએ. બોલો શું થાય? M minus Q one common લીધા તો વધ્યું શું? એનું એ જ વધે, ઉપર વધ્યું એમાં જ બે વત્તા એક વધે, પણ અહીંયા અહીંયા શું વત્તા, કારણ કે નીચે છેદમાં જો વત્તા છે એટલા માટે. હા, હવે બોલો શું કેન્સલ થાય છે? તમને લાગે છે કંઈક ઉડી જશે? બોલો શું ઉડી જશે?
M minus Q one.
Yes, m minus Q one ઉડી જશે કે સર આ એમ માઇનસ ક્યુ વન, આ એમ માઇનસ ક્યુ વન ઉડી ગયા તો શું વધ્યું? બે ઓછા એક ને બે વત્તા એક વધ્યું સાહેબ. તો જો અહીંયા, હા કે સાહેબ આટલો સહેલો દાખલો તો છોટી ગોલી બહોત ખતરનાક હોતી હે.
One upon three.
બે બે માઇનસ એક એટલે શું વધ્યું? એક, અને જે બે વત્તા એક એટલે કે ત્રણ, અને એક ભાગ્યા ત્રણ કરો તો ઝીરો પોઈન્ટ તેત્રીસ આવે એનો જવાબ. આવી ગયો જવાબ. એટલે સાહેબ આવું હતું, કેવો ખતરનાક દાખલો કહેવાય. આમ તો જોઈને તો આરી ખબર જ ના પડે શું કરવાનું. જો ફરીથી તમને સમજાવું, અહીંયા એને લખ્યા હતા ક્યુ ટુ, તો મેં ક્યુ ટુ બરાબર શું કીધું? ક્યુ ટુ બરાબર મીડિયન મધ્યસ્થ થાય, પહેલા પણ તમને કહેલું છે. એનો મતલબ આપણને શું આપ્યું છે? આપ્યું છે ક્યુ થ્રી માઇનસ એમ બરાબર ટુ કૌંસમાં એમ માઇનસ ક્યુ વન. હવે આ જે બાઉલીનું મૂળ સૂત્ર હતું એ મેં લખ્યું. હવે એ મૂળ સૂત્રમાં મેં કિંમત મૂકી કે આ ક્યુ થ્રી માઇનસ એમ ની જગ્યાએ, તો ક્યુ થ્રી માઇનસ એમ ની જગ્યાએ મેં શું મૂક્યું? એની કિંમત જે આપી છે ને કે ભાઈ two m minus Q one, તો બસ મેં એ જ મૂકી કે ભાઈ two m minus Q one ઉપર નીચે બંને જગ્યાએ મૂક્યું, અને આ જે હતું એ તો એમનું એમ કોપી જ રાખ્યું.
પછી નીચે મેં શું કર્યું? આ M minus Q one copy common લીધા. આજે ખરા ને એમ માઇનસ ક્યુ વન મેં કોમન લીધા. હવે એ કોમન લઈએ તો અહીંયા અંદર શું વધે? બે. આ બહાર જતું રહ્યું, એમ માઇનસ ક્યુ વન બહાર જાય તો વધ્યા શું? બે વધ્યા. અને અહીંયા આ બહાર જતું રહ્યું તો વધ્યું શું? એક જ વધ્યો કહેવાય. નીચે પણ એની એ જ વસ્તુ, ખાલી તફાવત શું છે? ફક્ત આ વત્તાનો, વત્તા પછી આ ઉડી ગયું, બે ઓછા એક, તો તમે ધ્યાનથી જોતા આવી ગયો જવાબ. અરે બાપરે, આમ જોવા જાવ તો સાહેબ સહેલું હતું ને આમ જોવા જાવ તો હારું ખતરનાક હતું આ તો નહીં, બસ એવું હતું. હવે I hope so તમને મોબાઈલમાં મતલબ વ્યવસ્થિત દેખાય છે, સમજાય છે. જે મને કહેતું તે પ્રમાણે મને આગળ કરતા ફાવે. કે જો તમને મોબાઈલમાં દેખાતું હોય તો આ રીતે કરવું, તો બીજો દેખાય છે, સમજાય છે ને?
દેખાય છે.
કારણ કે મારે તો લેપટોપ એટલે મોટી સ્ક્રીન છે એટલે ચલો it's okay, પણ જેને મોબાઈલમાં જોતા મોબાઈલમાં કેટલું કે ભાઈ સમજાય એ રીતનું દેખાય છે એમ. ઓકે, સમજાયું દેખાય છે?
હા સર, દેખાય છે.
ઓકે, હા, તો ચલો હવે આ બધું ઉડાડ નાખીએ, કારણ કે બીજો દાખલો દસમો દાખલો ગણવાનો છે. અ દરેકને કહું છું આ દાખલા જો વિડીયો તો તમને ખ્યાલ છે, વિડીયો બનાવું છું આનો અને અપલોડ પણ કરતો જાઉં છું. લગભગ ગઈકાલે પણ અપલોડ કર્યા હતા. નોર્મલી અપલોડ થઈ જ જાય છે એક કે બે દિવસની અંદર. તો તો તમે એ જોઈને આ દાખલા ફરીથી ગણશો તો વેલ એન્ડ ગુડ, તો તમને આવડશે. ના આવડે એમાં જુઓ એકસો વીસ ટકા, અહીં કશું જ નહીં કરો તો પછી ડાયજેસ્ટ ગાઈડનો સહારો લેવો પડશે પછી. હા, હવે દસમો પ્રશ્ન. ચલો દસમો પ્રશ્ન કોણ વાંચશે? હમ કોણ વાંચશે બોલો, કોણ આવ્યું છે? દરેકને મોકો મળવો જોઈએ. રિયાને કહીએ છીએ આપણે. ચલો રિયા વાંચો દસમો પ્રશ્ન. રિયા.
હા સર.
હા વાંચો બેટા.
એક આવૃત્તિ વિતરણમાં વિષમતમ એસ એસ વિષમતા એસ કે બરાબર માઇનસ છ પોઈન્ટ છ અને ચતુર્થક વિચલન બરાબર બાવીસ હોય તો જે શોધો.
વિષમતા. હા હમ ઓકે, બસ હવે આટલું સિમ્પલ છે. વિદ્યાર્થી જોઈને જ ગભરાઈ જાય. જે શોધો સાહેબ, કે એમનો શોધવાનું કે જુઓ તો ખરા, કશું આલ્યું જ નહીં, એમને એમ શોધવાનું કે જે શોધો, કશું જ નથી આપ્યું સાલું. ઘણું બધું આપ્યું છે, બસ તમારે કંઈક અમલ કરવાનો છે. સૌથી પહેલા ચતુર્થક વિચલનને ઇંગ્લિશમાં શું કહેવાય કોઈને ખબર છે? સંજ્ઞા, ચતુર્થક વિચલનની સંજ્ઞા કોઈને ખબર છે? નથી ખબર?
ક્યુડી.
પ્રિયા? યસ, બિલકુલ સહી. ચતુર્થક વિચલનને ક્યુડી કહેવાય છે. ચતુર્થક વિચલનને તો ક્યુડી કહેવાય છે. મતલબ ક્યુડી બરાબર બાવીસ આપ્યા છે આપણને. આપણને આપ્યા છે એને આ ક્યુડી બરાબર બાવીસ. શું આપ્યું છે? આ ક્યુડી બરાબર બાવીસ આપ્યા છે. તો ચલો અહીંયા આપણે લખીએ છીએ ક્યુ ડી બરાબર બાવીસ. હવે ક્યુડી નું સૂત્ર શું થાય? પણ પહેલા તો કે ક્યુડી નું સૂત્ર થાય કે આ ક્યુ ડી બરાબર. તો ક્યુડી બરાબર Q three minus Q one upon two. શું સૂત્ર થાય? એનું સૂત્ર થાય Q three minus Q one અને ભાગ્યા બે. ઓકે, ચલો, ભાગ્યા બે આમ ના લખવું તો આપણે બીજી રીતે લખીએ, જેથી તમે વ્યવસ્થિત સમજી શકો. એ ક્યુડી બરાબર Q three minus Q one અને એને આ ભાગ્યા બે. આવું ક્યુડી નું સૂત્ર છે, બરોબર? ધ્યાનથી જો, આ ક્યુડી નું સૂત્ર છે તમારે, આ ક્યુડી નું સૂત્ર. હવે ક્યુડી બરાબર તો બાવીસ છે. જો ક્યુડી ની કિંમત તમે મૂકી દો તો શું થાય? ક્યુડી ની કિંમત સાહેબ આપણે મૂકી દઈએ, ક્યુડી ની જગ્યાએ બાવીસ બરાબર Q three minus Q one અને ભાગ્યા બે, બરોબર? અને અહીંયા આપણે આ લઈએ શું? ભાગ્યા બે. ઓકે, હવે આ ભાગ્યા બે સામે જાય તો શું થાય? ભાગ્યા બે આની જોડે જાય તો શું થાય?
ગુણ્યા.
ગુણાકાર.
બિલકુલ સહી જવાબ. તો સાહેબ ગુણાકાર થઈ જાય, એટલે કે આ બાવીસ ગુણ્યા બે અને સામે તો બરાબર Q three minus Q one, એટલે કે સાહેબ બાવીસ દુ ચુમ્બાલીસ બરાબર Q three minus Q one થાય. ઓકે, તો શું સમજ્યા બાળકો કે ભાઈ Q three minus Q one નો જવાબ ચુમ્માલીસ છે, આટલું સમજ્યા? Q three minus Q one બરાબર ચુમ્માલીસ, Q three minus Q one બરાબર ચુમ્માલીસ. ચલો, આટલું સમજ્યા તમે? સાહેબ પ્રશ્ન જવાબ આવી ગયો? ના, જે શોધવાનો છે. હવે વિષમતાંક જે નું સૂત્ર મારે અહીંયા લખવું પડે ને, તો જો હું જે નું સૂત્ર લખું છું નીચે, અ થોડું અહીંયા લખીએ, એટલે જે બરાબર એસ કે એસ કે ભાગ્યા Q three minus Q one. જેનું સૂત્ર શું છે? જે બરાબર, આ જે બરાબર સૂત્ર છે એસ કે ભાગ્યા Q three minus Q one.
બરોબર? જે બરાબર શું? એસકે ભાગ્યા Q three minus Q one. તો જો અહીંયા ફરી લખું છું, જે બરાબર, બોલો એસકે નો જવાબ કેટલો?
છ પોઈન્ટ છ.
માઇનસ છ પોઈન્ટ છ ભાગ્યા Q three minus Q one નો જવાબ આપણે શોધ્યો, કેટલો શોધ્યો?
ચુમ્માળીસ.
ચુમ્માલીસ. ઓકે, માટે જે બરાબર હવે કરો.
માઇનસ ઝીરો પોઈન્ટ પંદર.
યસ, બિલકુલ સહી.
માઇનસ ઝીરો પોઈન્ટ પંદર.
હા, કદાચ તમને ના કોઈને આવડતું તો આપણે કેલ્ક્યુલેટરમાં બતાવીએ. હા, કે આ છ પોઈન્ટ છ માઇનસ અને ભાગ્યા ચુમ્માલીસ. અરે ભાઈ, શું કર્યું આને? છ પોઈન્ટ છ માઇનસ, સમજતો જ નહીં, છ પોઈન્ટ છ ભાગ્યા ચુમ્માલીસ બરાબર, તો માઇનસ ઝીરો પોઈન્ટ પંદર આવે એનો જવાબ. તો અહીંયા તમારે લખવાનું તો આ શું કે ભાઈ માઇનસ ઝીરો પોઈન્ટ પંદર આ વિષમતાંક છે, એનો આવ્યો જવાબ. સાહેબ, ये छोटी गोली बहुत ખતરનાક હોતી હે, નહીં લાગે છે ને કે સાહેબ આ નાની નાની ગોળીઓ તો આ તો બહુ જ ખતરનાક ખતરનાક છે સાહેબ. યસ, હા, હવે આપણે ચલો એના પછીનો આ અગિયારમો વાત કરીએ તો ચલો અગિયારમો કોણ વાંચશે બોલો?
સર, હું વાંચું?
ચલો વાંચો વાંચો.
એક વિષમ આવૃત્તિ વિતરણ માટે મધ્યક ચાલીસ, બહુલક છેતાલીસ, Q three plus Q one બરાબર છોતેર અને Q three minus Q one બરાબર વીસ છે, તો સર, થોડું નીચે કરો ને.
આ અગિયારમો કયો વાંચ્યો તે? અગિયારમો
અગિયારમો જ, પણ થોડો નીચે કરો ને, મારા લેપટોપમાં તમારો ફોટો આવી જાય છે ઉપર.
એવું છે, એક જ મિનિટ. એ હા, જો તો હવે ફોટો આવ્યો કે દેખાય છે?
એટલે મારામાં આવે છે, એક મિનિટ હું કરી દઉં.
જો તો હવે
હા સર, તો બાઉલીનો વિષમતાંક શોધો.
હમ કે ભાઈ એક્સ બાર બરાબર ચાલીસ, મતલબ તો તમે ત્યાંથી મારો ફોટો આમ આગો પાછો નથી કરી શકતા એમ એવું છે? તો હું કંઈક આગો પાછું કરું ફોટો?
કરાય સર, લેપટોપમાં થાય.
હા, લેપટોપમાં લગભગ થાય છે. હા.
નોર્મલ ઓલામાં ના થાય સર, લેપટોપમાં.
હા સર, થાય છે, પણ હાલ હું બોલતી હતી એટલે પછી ચાલુમાં ના થાય ને.
એવું? હા, તો બરોબર, ચાલુ. એટલે એક્સ બાર બરાબર, પછી આ બહુલક એમઓ, તો બહુલક એમઓ બરાબર છેતાલીસ, એક્સ બાર બરાબર ચાલીસ. ઓકે, હવે આ Q three plus Q one કેટલા? છોતેર. Q three minus Q one કેટલા? વીસ. હવે બાઉલીનો વિષમતાંક છે શોધો, બરોબર? તો બાઉલીનો વિષમતાંક છે આપણે શોધીશું, પણ કેવી રીતે શોધીશું બોલો? એક્સ બાર ચાલીસ છે, એમઓ છેતાલીસ છે, Q three plus Q one છોતેર છે અને Q three minus Q one તમારું વીસ છે. તો કેવી રીતે શોધીશું? એક જ મિનિટ. અહીંયા એ શું પેલું સ્ક્રીન શેરિંગ નું ઓપ્શન ક્યાં આવે છે? એક એ શું પેલું વ્હાઇટ બોર્ડ ક્યાંથી લાવવાનું એમ કે? હમ આ શેરમાં જ નહીં આવતું? ના, ઓકે, ના, ઓકે ઓકે, અહીંયા આવે છે ને. ઓકે, સ્ક્વેર કરીએ ત્યારે પૂછે છે ને એવું. ઓકે, અહીંયા ને. ચલો ટ્રાય કરીએ આપણે. હમ હમ અને અહીંયા અહીંયાથી આપણે જઈ શકીએ ને કે હા, જો વિદ્યાર્થી મિત્રો, એક્સ બાર બરાબર ચાલીસ અને એમઓ બરાબર છેતાલીસ છે. ઓકે, તો એક્સ બાર બરાબર અહીંયા લખીએ આપણે ચાલીસ, એક્સ બાર બરાબર ચાલીસ અને ફોન્ટ કીધે મોટા કરવાના, એમઓ બરાબર કેટલા હતા?
ફોન્ટ મોટા કરવા.
છેતાલીસ. એ ફોન્ટ પણ કીધે ફોન્ટ મોટા થાય. હમ આમ કરવાથી ત્યાં તો નહીં જાય, એ તો નહીં જાય, એ તો પતી ગયું હવે. હા, પતી ગયું.
અરે ઝૂમ તો થાય. આ વિદ્યાર્થીઓ, તમે તમારા મોબાઈલમાં ઝૂમ કરો તો ઝૂમ થાય છે એમ કહું છું.
હા સર, થાય છે.
હા, તો જો એક્સ બાર બરાબર ચાલીસ, એમઓ બરાબર સાહીઠ, અને પછી અહીંયા હું લખું નીચે બીજું શું હતું જુઓ તો એની શરત. પછી હતું Q three plus Q one
Q three plus Q one બરાબર છોતેર.
અને Q three minus Q one વીસ, અને બાઉલી શોધવાનું. તો તો સૌથી પહેલા હું અહીંયા લખી દઉં છું એમ કેમ લખાયું નહીં? એ શું લખાતું કેમ નહીં? હા, એમઓ બરાબર three M minus two X bar. કઈ યાદ છે આવું? હમ આવું સૂત્ર યાદ છે?
હા સર.
ઓકે, હવે અહીંયા કિંમત મૂકીને આપણે શોધવાનો પ્રયત્ન કરીએ. બોલો, એમઓ ની કિંમત કેટલી મૂકીએ આપણે? છેતાલીસ બરાબર થ્રી એમ માઇનસ ટુ અને એક્સ બાર ની કિંમત કેટલી?
છેતાલીસ.
ચાલીસ. છેતાલીસ બરાબર થ્રી એમ માઇનસ ચાલીસ તો એસી, એસી. હવે આ માઇનસ એસી સામે જાય તો શું થાય બોલો?
પ્લસ.
પ્લસ એસી.
પ્લસ થાય. ઓકે, છેતાલીસ પ્લસ એસી બરાબર થ્રી એમ. છેતાલીસ વત્તા એસી કેટલા થાય?
એકસો છવ્વીસ.
ઓકે, કદાચ કોઈને ના આવડે તો કરીને બતાવું. છેતાલીસ વત્તા એસી એકસો છવ્વીસ. ઓકે, તો ત્યાં આગળ અહીંયા લખી દઉં હું આ એકસો છવ્વીસ, એ એકસો છવ્વીસ બરાબર થ્રી એમ. ઓકે, તો હવે એમ બરાબર કેટલા થાય બોલો?
બે ચાળીસ.
બેતાલીસ.
છવ્વીસ ભાગ્યા ત્રણ ભાગ્યા ત્રણ માટે એમ બરાબર ફોર્ટી ટુ. ઓકે, ભાઈ એકસો છવ્વીસ ભાગ્યા ત્રણ બરાબર બેતાલીસ, ફોર્ટી ટુ. ચલો, એમ તો આવી ગયો. હવે પ્રશ્ન, પણ સાહેબ આપણે તો શોધવાનું એને શું કહ્યું તો તમે શું શોધી રહ્યા છો? બાઉલીનો વિષમતાંક કયો હતો ને? ઓકે, તો બાઉલીનો વિષમતાંક જ તમને શોધતા શીખવાડું છું. બીજું શું લખ્યું હતું? Q three plus Q one બરાબર કેટલા આપ્યા હતા?
છોતેર.
છોતેર. ઓકે, તો Q three plus Q one બરાબર છોતેર અને Q three minus Q one અરે,
વીસ.
ક્યુ થ્રી માઇનસ ભાઈ બરાબર વીસ આપ્યા હતા. ઓકે, આટલું આપ્યું હતું. હવે મારે વિષમતાંક જે નું સૂત્ર લખવાનું છે, તો ચલો હું અહીંયા વિષમતાંક જે નું સૂત્ર લખું છું. આ ફોન્ટ કઈ રીતે મોટા ક્રમના આવડતું નહીં, જો શીખી જાવ તો તમને સરસ મજા આવે. વિષમતાંક જે નું સૂત્ર જે આપણે ખરું એ Q three plus Q one minus two M, યાદ હોય તો, બરોબર? અને નીચે ભાગ્યા, અહીંયા ભાગ્યા Q three minus Q one, બરોબર? હવે આ સૂત્રમાં કિંમત મૂકો અહીંયા, જે બરાબર, બોલો, Q three plus Q one નો જવાબ કેટલો લખીશું? હમ છોતેર minus minus two M, M એટલે બ્રેકેટમાં, બોલો એમ નો જવાબ કેટલો?
છોતેર.
બેતાલીસ.
બેતાળીસ.
બેતાલીસ. અને નીચે ભાગ્યા શું હતું? ભાગ્યા Q three minus Q one. અને કદાચ તમને ખ્યાલ હોય તો સાહેબ, આપણે Q three minus Q one માં શોધેલા છે. બોલો, નીચે Q three minus Q one નો જવાબ હું કેટલો લખું?
વીસ.